ગાંધીનગર મહાનગરપાલિકાની નિષ્ક્રિય કામગીરી. છેલ્લા ઘણા સમયથી સેક્ટર-5 રિંગ રોડ પર ગટરના ઢાંકણા તૂટી ગયા છે, તેમ છતાં હજુ સુધી મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા કોઈપણ પ્રકારની કામગીરી શરૂ કરવામાં આવી નથી. સેક્ટર-5 રિંગ રોડ પર દરરોજ અનેક વાહનો પસાર થાય છે. રસ્તા પર ઢાંકણા તૂટી ગયા હોવાથી અકસ્માત થવાનો ભય છે. આ અંગે તંત્રને અનેક રજૂઆત કરવામાં આવી છે, તેમ છતાં તંત્ર જાણે કે આંખ આડા કાન કરી રહ્યું હોય તેવું લાગી રહ્યું છે. રિંગ રોડ પર મહાત્મા મંદિર તરફનો મુખ્ય માર્ગ છેલ્લા એક મહિનાથી બંધ છે, જેના કારણે ખ-2થી સેક્ટર-5 તરફના માર્ગ પર વાહનોની વધારે અવરજવર હોય છે. રસ્તા પર ઢાંકણા તૂટી ગયા હોવાથી વાહન ચાલકો અને સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. રિંગ રોડ પર જે ઢાંકણાઓ તૂટી ગયા છે તે નવા નાખવામાં આવે અને ગટરોની મરામત કરવામાં આવે તેવી સ્થાનિકોની માંગ છે.